વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં 11 કામોમાંથી 10 કામોને મંજૂર કરવામાં આવ્યા હતા, જ્યારે એક કામને રીટેન્ડર કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં 11 કામોમાંથી 10 કામોને મંજૂર કરવામાં આવ્યા હતા, જ્યારે એક કામને રીટેન્ડર કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના વિકાસલક્ષી કામો અંગે નિર્ણય કરવા હેતુ મળતી સ્થાયી સમિતિની બેઠકમાં આજે કુલ 9 અને 2 વધારાના કામ મળી 11 કામો મંજૂરી અર્થે મૂકવામાં આવ્યા હતા, જેમાં ચર્ચાના અંતે 10 કામોને મંજૂરી અપાઈ હતી, જ્યારે મિકેનિકલ ખાતાના કામને રીટેન્ડર કરી હાલનો ઇજારો 3 માસ માટે લંબાવવામાં આવ્યો છે. આજની આ બેઠકમાં ખાસ કરીને વડોદરા મહાનગરપાલિકાની કામગીરી માટે આઉટસોર્સિંગ 350 કે જરૂરિયાત મુજબની સંખ્યામાં મેનપાવર કોન્ટ્રાક્ટરના ધોરણે સપ્લાય કરવાના વાર્ષિક ઇજારાના કામને રીટેન્ડર કરવામાં આવ્યું હતું. તો આ સિવાય ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, ટુરિસ્ટ શાખા, પાર્ક એન્ડ ગાર્ડન શાખા, પાણી પુરવઠા શાખા, રોડ પ્રોજેક્ટ શાખા જેવા મહત્વના વિભાગના કામોને મંજૂરી અપાઈ હતી. આવનારા ગણેશ વિસર્જનને ધ્યાનમાં રાખીને મોટી સંખ્યામાં કૃત્રિમ તળાવોની કામગીરી ખૂબ જ ટૂંકા સમયમાં કરવી પડે તેમ હોય, તમામ તળાવની કામગીરી જેવી કે ખોદાણ, રોડા, છારું, વેટમિક્સ, લાઇટ, ટેમ્પરરી વીજ કનેક્શન, પ્લાસ્ટિક તાડપત્રી, પંપ, બોરવેલ, પાણીની નલિકા, ફરાસખાનું, સિક્યુરિટી, મેડિકલ ટીમ, પોલીસ બંદોબસ્ત જેવી તમામ જરૂરિયાત મુજબની કામગીરી સમયસર કરવા માટે ભાવપત્રો મંગાવવાની બાધા દૂર કરી જરૂરી ખર્ચ કરવાની તમામ સત્તા મ્યુનિસિપલ કમિશનરને આપવાની દરખાસ્ત મંજૂર અપાઈ હતી. વધુ માહિતી અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
કયા કામો મંજૂર થયા?
આજે સ્થાયી સમિતિમાં 9 સામાન્ય દરખાસ્તો અને 2 વધારાની દરખાસ્તો ચડાવવામાં આવી હતી. એક કામ છે કે જેમાં આઉટસોર્સિંગથી 350 ડ્રાઈવર લેવાનું કામ હતું, એને ટૂંકી મુદતનું ટેન્ડર કરી અને જૂના ઇજાદારને 3 માસનું એક્સટેન્શન આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. વહીવટી વોર્ડ 5માં 67(3)(c) હેઠળ જે ડ્રેનેજ લાઇનમાં ભંગાણ હતું એ કામને મંજૂરી આપવામાં આવી છે. વહીવટી વોર્ડ 10માં ગોત્રી સાંઈ મંદિર રોડ ઉપર ડ્રેનેજ ગ્રેવિટી લાઇનમાં મશીનમાં પડેલ ભંગાણના કામને જે રિપેર કરવા માટે 67(3)(c) અંતર્ગત 9,98,878 રૂપિયા વત્તા જીએસટીની રકમ જાણ અર્થે આવી હતી, એ પણ જાણમાં લેવામાં આવી છે. ટુરિસ્ટ વિભાગ દ્વારા 2 નગરગૃહ, શાહજી નગરગૃહ અને દીનદયાલ ઉપાધ્યાયમાં ફાયર સિસ્ટમ લગાડવાના કામને 67(3)(c) હેઠળ જાણમાં લેવામાં આવ્યું છે. પોકલેન્ડ મશીનનો જે ઇજારો હતો એને 25 લાખનું નાણાકીય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. પાર્ક્સ એન્ડ ગાર્ડન દ્વારા પૂર્વ ઝોનમાં ઝાડની ડાળીઓ ટ્રીમિંગ કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં પણ ઝાડની ડાળીઓના ટ્રીમિંગ અને કટિંગ માટેના કામને મંજૂરી આપવામાં આવી છે.
વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં પ્લાન્ટેશન કરવા માટે 3 વર્ષના મેન્ટેનન્સ સાથે 5 કરોડનો ઇજારો હતો, એમાં નીચેના ફેરફાર સાથે મંજૂર કર્યો છે કે એક વૃક્ષના 2000 હતા એના બદલે 1500 રૂપિયા પ્રતિ વૃક્ષના ભાવે અન્ય કોઈ પણ આ ઇજારદાર અથવા અન્ય કોઈ પણ ઇજારદાર પાસે આ કામગીરી કરવાની સત્તા મ્યુનિસિપલ કમિશનરને આપવામાં આવી છે. વહીવટી વોર્ડ નંબર 2 ઉત્તર ઝોનમાં પાણી પુરવઠા શાખા દ્વારા પાણી નળિકા નિભાવણીના 50 લાખની નાણાકીય મર્યાદાના કામને મંજૂરી આપવામાં આવી છે, જે અંદાજથી 6% ઓછું હતું. વધારાના કામમાં ઉત્તર ઝોનમાં પીળી માટી, હાર્ડ મુરમ, રોડાછારું, સ્ટોન ડસ્ટ અને કોલ્ડ મિક્સ સપ્લાય કરવાના કામને 15.97% ઓછાના યુનિટ રેટથી મંજૂરી આપવામાં આવી છે. વડોદરા શહેરના વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાં જે કૃત્રિમ તળાવ બનાવવાના છે એના માટે Poclain machine, JCB, dumper, tractor, crane, તરાપા, રોડાછારું, wet mix, hard મુરમ, લાઇટ, ટેમ્પરરી વીજ કનેક્શન, પ્લાસ્ટિકની તાડપત્રી, બોરવેલ, પાણી નળિકા કનેક્શન, કૃત્રિમ તળાવને ફરતે બેરિકેડિંગ કરવી, રસ્તા બનાવવા, મેડિકલની ટીમ, સિક્યુરિટી ટીમ, આ માટે જે કંઈ ખર્ચ થાય એ માટે કમિશનરશ્રીને તમામ પ્રકારની સત્તા આપવામાં આવી છે.
હવે 4 નંબરનું જે કામ છે એ કામમાં અત્યારે આપણે એને એક્સટેન્શન આપીએ છીએ અને ફરી રીઇન્વાઇટ કરવાનું છે ટેન્ડર, તો એવું કરવાની જરૂર કેમ પડી?
આમાં ઇજારદારે 30 રૂપિયામાં ડ્રેસ વાર્ષિક આપવાનું અને 20 રૂપિયામાં બૂટ આપવાનું લખ્યું હતું, જે ભાવ અમને લાગ્યું કે આટલા રૂપિયામાં ડ્રેસ ન મળે અને એણે બાંહેધરી આપી હતી કે જે સર્વિસ ચાર્જ છે 5% એમાં એ સેટ કરશે. તો આ રીતે જે રીતે ઇજાર આવે છે કે કોમ્પિટિશનમાં ડ્રેસ અને બૂટના પૈસા ઓછા ભરે છે, એટલે સ્થાયીના તમામ સભ્યોની લાગણી હતી કે આ ઇજારદારને ટેન્ડર ન આપવું જોઈએ. એટલે ડ્રાઈવરનું કામ છે, ઇમરજન્સી જરૂર પડી શકે, એટલે જે જૂનો ઇજારદાર હતો એની પાસે 3 મહિનાનું એક્સટેન્શન આપીને કામ કરવામાં આવશે અને બાકી ટૂંકી મુદતનું રીટેન્ડર કરવામાં આવશે.
તમે જે કીધું એમાં એવું છે કે એને એક્સટેન્શન માટેની વાત છે. હવે એણે જે ભાવ લખ્યો છે અને એક શરત આપી છે, એ શરત આપણા ટેન્ડરમાં છે.
બંને ઇજારદાર અલગ છે, જેને એક્સટેન્શન આપવાનું છે ઇજારદાર અલગ છે અને આ
હા, હું એ જ કહું છું તમને કે જે અત્યારે નવો છે જેને તમે હમણાં મુલતવી રાખ્યું છે એ કામમાં ફરી રીટેન્ડરિંગ છે.
મુલતવી નથી કર્યું, રીટેન્ડર કર્યું, એટલે એનો મતલબ ના મંજૂર કર્યું.
હા, કઈ વાંધો નહીં, ના મંજૂર કર્યું.
હા,
તો એની અંદર એવું સ્પેસિફિક ક્યાંય કોઈ જગ્યાએ આપણી ટેન્ડરની શરતમાં નથી કે એ કોઈ બાહેધરી આપે નોટરાઇઝ કરીને કે હું મારા પ્રોફિટમાંથી હું કપડાં અને જૂતા આપીશ, એવું ક્યાં નથી. તો પછી એવી એની શરત કેમ મંજૂર કરવામાં આવે છે?
ક્યાં મંજૂર કરી? એટલે ના મંજૂર કર્યું.
હમણાં નહીં, ત્યાં કમિશનર સુધી આવીને તો અધિકારીએ શું કર્યું?
ટેન્ડરમાં બી નાના મોટા સુધારા વધારા કરવા હશે એ પણ કરવાની સૂચના આપી છે કે નેક્સ્ટ ટાઈમ ટેન્ડર કરો એની ટર્મ્સ કન્ડિશનમાં સ્પેસિફિક લખવામાં કે સર્વિસ ચાર્જમાંથી કોઈ જાતનું કમ્પન્સેશન કરવામાં ના આવે અને રિઝનેબલ ભાવ ભરવામાં આવે કે એકદમ વાહિયાત ભાવ ભરવામાં આવે કે 30 રૂપિયામાં આખું વર્ષનો ડ્રેસ આપે, એ નહીં ચલાવી લેવામાં.
હવે આ જ વસ્તુ છે, અધિકારીની ભૂલ છે કે આ અહીંયા સુધી આવ્યું, એની સામે કોઈ પગલાં લેવાશે?
એટલે કે ટેન્ડરની કન્ડિશનમાં બહુ ક્લેરિટી ના હોય એના માટે કદાચ
ના, ક્લેરિટી છે, એમાં સ્પષ્ટ લખ્યું, કોઈ એવી જોગવાઈ નથી કે એફિડેવિટ કરીને આપે કે નોટરી કરીને આપે કે હું મારા પ્રોફિટમાંથી હું કપડાને આપીશ, એવું કોઈ જોગવાઈ નથી. છતાં બી એણે કર્યું અને ટેન્ડરની બધી અહીંયા આગળ અહીં સુધી આવ્યું, તો એ અધિકારીનું ભૂલ નથી? એની સામે પગલાં લેવાશે?
બીજું તપાસ કરીશું. કમિશનર સાહેબને સૂચિત બી કર્યા છે કે ભાઈ આવું ના થવું જોઈએ અને કેવી રીતે થયું તો કમિશનર સાહેબે ફાઇલોનું સ્ટડી કરવાનું કીધું છે. આગળ શું કાર્યવાહી કરે કમિશનર સાહેબ. અમે
L1 અને L2 આવતા હોય છે ત્યારે સામાન્ય સંજોગોમાં રીઇન્વાઇટ નથી થતા, રીટેન્ડરિંગ નથી થતું. આ કેસમાં કેમ કરવામાં આવે છે? એ તો ફરી એને ફાયદો થશે ને, એ ફરી ભૂલ સુધાર દેશે. આજે ભૂલ કરી છે એ જ માણસ ભૂલ સુધાર દેશે તો ફાયદો તો એને જ થયો ને.
એ જ્યારે એન પ્રોક્યોર પર ટેન્ડર કરતા હોય, જે L1 આવે એને
L1નું તમે ના મંજૂર કરો છો તો L2 છે સીધે સીધો ક્વોલિફાય થઈ જાય છે.
L2 સીધે સીધો અને ડિસ્કોલિફિકેશનના ક્રાઇટેરિયામાં છે કે નહીં એ અધિકારીઓએ કીધું કે ભાઈ અમે એનો સ્ટડી કરી અને નક્કી કરીશું કે ડિસ્કોલિફાય થાય છે કે નહીં.
નહીં, તમે હજી બી મારા પ્રશ્નનો જવાબ નથી આવ્યો.
મેં શું કીધું કે ડિસ્કોલિફાય,
ના મંજૂર તમે કરો છો એવું તમે કહો છો, ના મંજૂર કર્યું એટલે બહાર થઈ જાય અને L2 છે ઓટોમેટિક એની જગ્યાએ L1 પર આવી જાય. તો એવા સંજોગોમાં
મેં એવું નથી કીધું, મેં ઠરાવ લખ્યો છે રીટેન્ડરના હાલના ઇજાદાર પાસે અમે શબ્દ ઠરાવમાં હાલના ઇજાદાર 3 માસનું એક્સટેન્શન આપવું અને ટૂંકી મુદતનું રીટેન્ડર કરો, આવો ઠરાવ કર્યો છે મેં.
હાલના ઇજારદારની વાત જ નથી, એ તો આપવાનું છે. કારણ કે તમે હા, તો રીટેન્ડરિંગ કરશો તો એને તો ફાયદો થશે ને, જેણે આ ભૂલ કરી છે, જેણે આ લખ્યું છે 30 રૂપિયામાં કપડાને 20 રૂપિયામાં જૂતા, એ તો ફરી ભરશે, સુધાર દેશે.
તો બીજા બી લોકો ભરશે ને ટેન્ડર, જે L1 આવશે એને મળશે ટેન્ડર.
તો એણે જે આ ખોટું કર્યું છે એટલે તો એને કશું નહીં થાય ને, એનો મતલબ એવો થયો.
એણે ખોટું કર્યું છે કે અધિકારીએ ખોટું કર્યું છે એ તપાસનો વિષય છે. કમિશનર સાહેબને સૂચિત કર્યા છે કે જોઈ લો ભાઈ આવું કેવી રીતે થયું એમ.
Okay.
Subscribe now and press the bell icon. Never miss an update.